Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના વોર્ડ નંબર 14ના પાણીગેટથી હરણખાના રોડ સુધીના વિસ્તારમાં રસ્તામાં આવેલા નાના મોટા દબાણો સામે આજે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા દબાણ શાખાની ટીમે કડક કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી દરમિયાન વાડી પોલીસ સ્ટેશન અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ સાથે રહ્યા હતા. દબાણ શાખાની ટીમે માર્ગમાં આવેલા ઓટલાઓ, શેડો તથા અન્ય અયોગ્ય રીતે સ્થપાયેલ સામાન દૂર કર્યા અને આ દબાણધારકોને અગાઉ આપવામાં આવેલી નોટિસ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા જાહેર માર્ગોને ખુલ્લા રાખવા અને વાહન વ્યવહાર સરળ બનાવવા માટે આવા દબાણો દૂર કરવાની કામગીરી અવિરત ચાલે છે તેમ જણાવ્યું હતું. આ કામગીરી સ્થાનિક રહીશો તથા વ્યવસાયો માટે ચોક્કસ સંદેશ આપવા જેવી છે કે દબાણના કારણે જાહેર માર્ગો પર અવરજવર નિશ્ચિત ન થાય તે માટે સૌએ સહયોગ આપવો જરૂરી છે.
વહીવટી વોર્ડ નંબર 14માં સમાવેશ વિસ્તાર પાણીગેટથી લઈને હરણખાના રોડ પર વિભાગ એ ટીકા નંબર 11/A, city survey number 35(1)થી 35(11) સુધી 50 ફૂટ રોડ પૈકી રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપી, તેમના એન્જિનિયર, સર્વેયર શ્રી, વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
દબાણમાં શું છે, શું જોવા મળ્યું?
હા, દબાણની અંદર શેડ છે, પાટ ઓરડી છે, ઓટલા છે.
ક્યાં સુધીનું સાહેબ આજે
જ્યાં સુધી પતશે નહીં ત્યાં સુધી કાર્યવાહી ચાલુ રહેશે. હા, આ જ રોડ છે. આજે આપને અગાઉ જણાવ્યું સર્વે નંબર, એ પ્રમાણેની કાર્યવાહી ચાલુ છે.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.